ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો જો આજે વાગી ગયા અત્યારે સવાર સવારમાં. આજે કંઈક વાતાવરણ આવું છે, મસ્ત મજાનો પવન આવે ઠંડો ઠંડો અને ધાકલું થઈ ગયું, વાદળા એવા થઈ ગયા કે વરસાદ હવે એક દી રહી જાય ને તો સારું વવાઈ જાય. એમાં આમાં તો ઓરવેલ પડ્યું હતું તે આખામાં સીણો ઉગી પડ્યો, જાણે વાવ્યો હોય ને એવો સીણો ઉગી પડ્યો. અને દેવભાઈ આજે ગયા અત્યારે વાવવા, ત્યાં વવાઈ જાય ને હાથી હાલી જાય ને પછી ભલે વરસાદ આવે. અને બપોર પછી અહીંયા વાવવાનું છે, કારણ કે અહીં તો ઓરવેલ હતું ને થોડુંક લીલું કહેવાય, અટાણમાં હાલે નહીં આમાં. પછી ગારો અત્યારમાં તો ગારો આવે. આમાં કેશોદથી આ બાજુ થોડોક વરસાદ ઓછો છે, માંડ માંડ વાવણી થઈ એવું છે. બસ આ તો ઓરવેલ હતું ત્યાંમાં થોડુંક વધારે દેખાય, બાકી કોરાડામાં તો બસ માને વાવણી થઈ હજી. તો વવાઈ જાય ને પછી વરસાદ આવી જાય તો બસ. હવે તો હાલો માંડવી વાવવા. જો માંડવીનું વાવણીની શરૂઆત કરી, બિયા બિયા કાઢી બેરલમાંથી હમા કરીને ભર્યા ને તોય આમાં જો કોક કોક ફાડા નીકળે ને બગડેલા નીકળે ને વીણતા જાય, નોખા કાઢતા જાય, બાસકા પડતા જાય. જો આ દવા ભેળવાય. શું છે શું છે કેમેરામેન? જો હવા કામ કરવાનો, બિયા હારે ને દવા ભેળવે ને.
તમારી વારી તાર નો જવાય ને, ભણવા નો જવાય ને.
એવડો એવડો બસ હું ઓલા નવા મોબાઈલ જોવો, આ ભાઈને કામ કરવું, ખેતી કરવી કા?
મોબાઈલ જોવાથી ફાયદો ન થાય, કામ કરવાથી ફાયદો.
ઓ તું તો અટાણથી જ હોય ને ડોલું હારવા માંડ્યો, આ બિયાનું ડોલું હારવા માંડ્યો ને બી ભેળવા માંડ્યો ને બધું કામ કરવા માંડ્યો કા? બે વરસમાં તો
તો વેળો વેળો તો દવા કેમ
એ તો એગ્રો વાળા દઈ દે હે કા?
ખબર હોય તો
હા.
આ બે જો ને સાયકલથી આમ હારે લખાઈ કોઈ હારતી થી. લા ભાઈ, આડો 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 કે છે, આડો આડો આકે, આડો આડો આકે.
તારી સાયકલ
આ કેમેરામેન, આડો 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 પડી ગઈ, તું આયા પડી ગઈ.
સાયકલ લઈને વહી ગયો.
સાયકલ પૈસે વયો ગયો. હવે ના કરી ફઈ હાલીને જાય. માં શા લઈને આવ્યા.
ઓય ભાઈ,
નહીં.
હવે આનો વારો આવ્યો. સુમિત હેઠા ઉતરીને આજ કે બાપા એમ નો આવતાય. કેમેરામેન દોડા દોડ છે. ધીમે ધીમે ધીમે. કોઈ કાંઈ કાયમ આવે હો. હજી સાયકલ લઈએ. હાય, ખેતરની મોજ, બધાય ખેતરમાં વાવે અટાણે વાવણી હાલે બધીમાં, બધાયમાં અટાણે હે ને વાવણી હાલે. તું ઝૂમ કે
ક્યાં ક્યાં?
બધાય માંડવ્યું વાવે બધાય.
હા હા
જય શ્રી કૃષ્ણ જનીશભાઈ. કાટુન કે બોલતા
ક્યાં?
જેની.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો જો અમારે તો અહીંયા વરસાદ આવી ગયો. એકવાર હવારમાં રેડો નાખી ગયો ને એકવાર અટાણે હવે સાહમાં પાણી ભરી દીધા. આ તમારા ગામમાં કેવોક છે વરસાદ જરાક કહેજો. જો કાલ માંડવી તો વવાઈ ગઈ, પણ હવે એમાં રપટો નાખવાનું રહી ગયું હતું, તે સાહે ખુલ્લા છે ને વરસાદ આવી ગયો, સાહમાં પાણી ભરાઈ ગયું, એવો વરસાદ આવી ગયો. હવે આમાં શું કરવું? સીણો ઉગી પડ્યો, હવે આમાં દવા કેમ છાંટવી ગારામાં? જેટલું એટલું પાણી ભરાઈ ગયું. આજ મારે ને અગિયારી છે, તો હવે જો બટેટા બાફવા નાખવા અને કેળા આવ્યા આમાં કેરમાં, તો એક કાતરો કાપી લઉં ને એની વેફર બનાવી લઉં. જો હું બનાવું છું વેફર, મસ્તીના કેળા હતા, મોટા મોટા ને વ્હાઈટ વ્હાઈટ એકદમ. વેફર એ મસ્ત બની. જો આમાં બટેટા મૂક્યા, બાજુ વેફર. જોરદાર વરસાદ આવે, વાવણીનો થયો નથી એટલો થઈ ગયો, ખેતરું ભરાઈ ગયા. ઓહો, ફૂલ ભરાઈ ગયા ખેતરું. હવે ખડ ને ઉગી પડે, હજી થાય શીણાનું ધોરિયા જાય. સવારનો ચાલુ થયો એક ધારો, અટાણે પાંચ વાગો આવ્યા તો એક ધારો વરસાદ આવે ને ખેતરમાં પાણી ભરી દીધા, દરિયો કરી દીધો દરિયો, રોડ ઉપર પાણી ભરાઈ ગયા. કેવો ધધોડિયો જાય.